સરકાર મોટી મોટી વાતો કરે છે કે અમે ભણશે ગુજરાત, આગળ ભણશે ગુજરાત, પરંતુ પરંતુ નવા નવા કેલેન્ડરો બહાર પાડે છે કે બે બે હજાર સત્તાવીસમાં અમે આટલી ભરતી કરીશું, બે હજાર છવ્વીસમાં આટલી કરીશું, પરંતુ હાલ અત્યારે જે ભરતી કરી છે પાંચ હજારની, એમાં સાતસો જગ્યા વધી છે. અડધા શિક્ષકો હાજર નથી થયા, કચ્છની ભરતી બાકી છે, અમારું મેરિટ અડસઠ અટક્યું છે, અમારી જગ્યા ઓબીસીની કાપી લીધી છે સત્તાવીસ ટકા પ્રમાણે, તો ભર કઈ રીતે સીટો વધશે, એ કઈ જશે? અમારું ટેટ વેલિડિટી પૂરી થઈ જાય છે, અમારી ઉંમર પૂરી થઈ જાય છે, તો હવે અમે શું કરશું? ગળે ફાંસો ખાશું અમે?
કરી એમાં સત્યાવીસ ટકાની તો વાત દૂર થઈ, તેર ટકા આપીને અમને મનાવી લીધા, પણ બાકીની જગ્યાઓ ખાલી. અમે એમ નહીં કહેતા કે ઉપરની જગ્યાઓ અમને આપો, પણ અમારું કહેવું એમ કે જો કદાચ અમારું મેરિટ વધારે હોય તો અમે ઓપનમાં લઈ શકીએ છીએ અને જગ્યાઓ તો ઓલરેડી ખાલી જ છે. તો અમારું કહેવું એમ છે કે અમારા કેન્ડિડેટોનું મેરિટ વધારે હોવા છતાં તમે અમને લેવા માંગતા નથી, એનો મતલબ એ જ થયો. તો અમારી અમારા બધાની એક નમ્ર વિનંતી કે જે જગ્યા ખાલી હોય એમાં તો તમે મેરિટ પ્રમાણે ભરી શકો ને, અને અમારી કેટેગરીનો લાભ અમને ના આપો તો કોઈ નહીં, પણ અમારા મેરિટ પ્રમાણે તો અમને આપી શકો ને. એકાવન ટકાવાળો નોકરી કરશે અમને કોઈ મતલબ નથી, પણ અમારું સાહેબ અડસઠ પોઈન્ટ, મારું પોતાની રીતે કહું તો મારું અડસઠ પોઈન્ટ સુડતાલીસ ટકા મેરિટ, તેમ છતાં મારો પણ નંબર લાગ્યો નથી. તો અમારી સરકારને વિનંતી કે સાહેબ તમે આ ભરતી કાયદેસર રીતે પારદર્શક રીતે કરો. બીજું જે સત્યાવીસ ટકા પ્રમાણે તમે એક બાજુ એવું કહેવામાં આવે છે કે પછાત વર્ગના ઉદ્ધાર માટે આપણે કાયદા બનાવી શકીએ અને જાતિવાર ભરતી કરી શકીએ એવું કહેવામાં આવે છે, તેમ છતાં આવી ભરતીમાં આવો હળાહળ અન્યાય થતો હોય તો સાહેબ અમારે કોના જોડે જવાનું? બીજું કે કેટલાક દિવસથી અમારા ઉમેદવારો કેટલી વાર તેઓ બીએસકે આજુબાજુ ઓટા મારી છે, અહીં આજુબાજુ ઘણી જગ્યાએ જાય, તેમ છતાં રજૂઆતો કોઈ સાંભળવા માંગતું નથી. તો હવે આ બાબતે અમારે અમારી સરકાર સાથે કોઈ વિરોધ નથી, પણ અમારો જે ભરતી
આજે અમારા હક માટે લડવા આવ્યા છીએ. અમારું કહેવાનું એટલું છે કે આજે એકથી પાંચની જે સામાન્ય ભરતી ચાલુ છે એમાં આજે પહેલીવાર એવું બન્યું છે કે ઓપનનું મેરિટ એકાવન પોઈન્ટે અટક્યું છે અને અમારા જેવા આજે અમારા ઘણા બધા ઉમેદવારો, મારા ભાઈઓ બહેનો પંદર વર્ષથી જે રાહ જોઈ રહ્યા છે નોકરી માટે, તે આજે અડસઠ પોઈન્ટ જેટલું મેરિટ હોવા છતાં આજે અમે અહીંયા આ પરિસ્થિતિમાં ઊભા છીએ.
સર્ટી વેલિડ નથી એ કહેજો.